નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે CCCની Theory પરીક્ષાના પ્રશ્નોના ભાગ 2ની ચર્ચા કરવાના છીએ. જો તમે ભાગ 1 ના જોયો હોય તો તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે ભાગ 1 જોઈ શકશો. અને જો તમે પ્રેક્ટિકલ પરીક્ષા પણ પાસ કરવા માગતા હોય તો પ્રેક્ટિકલ પરીક્ષા માટેના પણ મેં વિડીયો બનાવેલા છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે પ્રેક્ટિકલ પરીક્ષાના વિડીયો પણ જોઈ શકશો. તો પ્રશ્ન નંબર 1, ઇન્ટરનેટ સિક્યુરિટી માટે કયું સોફ્ટવેર નથી વપરાતું? તો સાચો જવાબ આવશે પીસી મોવેર, જે સિક્યુરિટી માટે વપરાતું નથી. પ્રશ્ન નંબર 2, નવી ફાઇલ ઓપન કરવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો સાચો જવાબ છે કંટ્રોલ એન, એટલે કે કંટ્રોલ પ્લસ એન સાથે દબાવવાથી નવી ફાઇલ ઓપન થતી હોય છે. પ્રશ્ન નંબર 3, હાઇપરલિંક માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કંટ્રોલ પ્લસ કે, એટલે કે હાઇપરલિંક. પ્રશ્ન નંબર 4, શબ્દ કે ફાઇલને શોધવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો શોધવું એટલે કે ફાઇન્ડ, તો કંટ્રોલ પ્લસ એફ. પ્રશ્ન નંબર 5, HTTPનું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ આવશે હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ. પ્રશ્ન નંબર 6, રદ કરેલ લખાણને પાછું લાવવા એટલે કે અન્ડુ કરવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો અન્ડુ કરવા માટે કંટ્રોલ પ્લસ ઝેડ. પ્રશ્ન નંબર 7, વર્ડમાં લખાયેલા બધા જ અક્ષરોને સિલેક્ટ કરી કટ કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? Control plus x. પ્રશ્ન નંબર 8, ફાઇલ મેનુ પર જવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો F10. પ્રશ્ન નંબર 9, FTPનું પૂરું નામ જણાવો. તો ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ. પ્રશ્ન નંબર 10, કિલોબાઇટ એટલે કેટલા બાઇટ્સ? તો સાચો જવાબ આવશે 1024 બાઇટ્સ. કોઈ પણ હોય, કિલોબાઇટ હોય, મેગાબાઇટ હોય, ગીગાબાઇટ હોય, દરેકની અંદર 1024 જ આવશે જવાબ. પ્રશ્ન નંબર 11, લખાણને મધ્યમાં લાવવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? મધ્યમાં એટલે કે સેન્ટરમાં લાવવા માટે, તો કંટ્રોલ પ્લસ ઈ. પ્રશ્ન નંબર 12, POST નું પૂરું નામ શું છે અથવા તો જણાવો. તો પાવર ઓન સેલ્ફ ટેસ્ટ. પ્રશ્ન નંબર 13, લેફ્ટ એલાઇનમેન્ટ એટલે કે લખાણને ડાબી બાજુ લઈ જવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કંટ્રોલ પ્લસ એલ.
કીબોર્ડમાં કુલ કેટલી ફંક્શન કી આવેલી હોય છે? ફંક્શન એટલે કે એફ વાળી કી, તો 12 આવેલી હોય, F1થી લઈને F12 સુધીની. પ્રશ્ન નંબર 15, સમગ્ર લખાણને સિલેક્ટ કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓલ સિલેક્ટ, તો કંટ્રોલ પ્લસ એ. પ્રશ્ન નંબર 16, લખાણમાં શબ્દની સ્ટાઇલ બદલવા કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કંટ્રોલ પ્લસ આઈ. પ્રશ્ન નંબર 17, HDMI નું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ છે હાઈ ડેફિનેશન મલ્ટીમીડિયા ઇન્ટરફેસ. પ્રશ્ન નંબર 18, પાવર પોઈન્ટમાં થયેલી ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? એટલે કે પાવર પોઈન્ટની અંદર આપણે જે ફાઇલ બનાવી હોય તેનું એક્સટેન્શન શું હોય છે? તો .ppt. પ્રશ્ન નંબર 19, શબ્દ કે વાક્ય કાઢવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કાઢવું હોય એટલે કે ત્યાંથી આપણે દૂર કરી દેવો અથવા તો કટ કરવું હોય એ સમાન જ થાય, તો કંટ્રોલ પ્લસ એક્સ. પ્રશ્ન નંબર 20, એક્સેલમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો એક્સેલની અંદર જે ફાઇલ બનાવી હોય એના પાછળ આપણને .xls જોવા મળતું હોય છે. અત્યારે જે નવું માઇક્રોસોફ્ટ ઓફિસ આવ્યું ને એની અંદર આપણને એક્સેલનું એક્સટેન્શન બદલેલું આપેલું છે, પરંતુ અત્યારે તો આપણે વિન્ડો 8 અથવા 7ના આધારે ચાલતા હોવાથી .xls જ ચલાવવાનું છે. પ્રશ્ન નંબર 21, MS વર્ડમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? વર્ડ એટલે કે ડોક ફાઇલ, તો .doc. પ્રશ્ન નંબર 22, નોટપેડમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો .txt. પ્રશ્ન નંબર 23, માઇક્રોસોફ્ટ કંપનીના સ્થાપક કોણ છે? તો બિલ ગેટ્સ. પ્રશ્ન નંબર 24, સીપીયુનું પૂરું નામ જણાવો. તો સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. પ્રશ્ન નંબર 25, કોમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન નંબર 27, કોમ્પ્યુટરને રિફ્રેશ કરવા કઈ કીનો ઉપયોગ થાય છે? તો સાચો જવાબ આવશે F5. પ્રશ્ન નંબર 28, પીડીએફનું પૂરું નામ આપો. Portable document format. પ્રશ્ન નંબર 29, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એટલે કે સીપીયુની ઝડપ શેમાં મપાય છે? તો સાચો જવાબ આવશે હર્ટ્ઝની અંદર. પ્રશ્ન નંબર 30, ડિસ્પ્લે એ ખાલી જગ્યા સાધન છે. તો આઉટપુટ. પ્રશ્ન નંબર 31, કીબોર્ડ એ ખાલી જગ્યા સાધન છે. તો સાચો જવાબ આવશે ઇનપુટ. પ્રશ્ન નંબર 32, WWWનું પૂરું નામ જણાવો. તો વર્લ્ડ વાઇલ્ડ વેબ. પ્રશ્ન નંબર 33, WWWના શોધકનું નામ જણાવો. તો ટીમ બર્નર્સ-લી. પ્રશ્ન નંબર 34, મોડેમનું પૂરું નામ જણાવો. તો મોડ્યુલેટર ડીમોડ્યુલેટર. પ્રશ્ન નંબર 35, JPEGનું પૂરું નામ જણાવો. તો જોઈન્ટ ફોટોગ્રાફિક એક્સપર્ટ ગ્રુપ. પ્રશ્ન નંબર 36, એક્સેલના દસ્તાવેજને કઈ નામની ફાઇલના રૂપે સ્ટોર કરવામાં આવે છે? તો વર્ડબુક. પ્રશ્ન નંબર 37, રોમનું પૂરું નામ આપો. તો રીડ ઓનલી મેમરી. પ્રશ્ન નંબર 38, કોમ્પ્યુટર પર બ્લિંક થનાર ચિહ્નને શું કહે છે? એટલે કે આપણું કોમ્પ્યુટર પર જે ચિહ્ન દેખાય છે ને, અહીંયા તમે જોઈ શકો છો આ ચિહ્ન, એને શું કહેવાય? તેને કહેવાય કર્સર. પ્રશ્ન નંબર 39, રેમનું પૂરું નામ આપો. તો રેન્ડમ એક્સેસ મેમરી. પ્રશ્ન નંબર 40, કમ્પ્યુટરમાં ઇન્ટિગ્રેટેડ સર્કિટ ચિપ એટલે કે આઈસી શેની બનેલી હોય છે? તો સાચો જવાબ આવશે સિલિકોન. પ્રશ્ન નંબર 41, કમ્પ્યુટરમાં કોઈ પણ શબ્દની લંબાઈ શેમાં મપાય છે? તો બીટની અંદર. પ્રશ્ન નંબર 42, કમ્પ્યુટરના ભૌતિક ભાગને શું કહે છે? તો ભૌતિક ભાગને હાર્ડવેર કહે છે અને અંદરનો જે ભાગ હોય એને સોફ્ટવેર કહે છે. પ્રશ્ન નંબર 43, માઇક્રોસોફ્ટના સ્થાપકનું નામ જણાવો. તો સાચો જવાબ આવશે બિલ ગેટ્સ. પ્રશ્ન નંબર 44, સ્પીચ ઇનપુટનો સિદ્ધાંત કયો છે? તો સાચો જવાબ આવશે વોઇસ રિકોગ્નાઇઝેશન. પ્રશ્ન નંબર 45, ટાઈમ શેરિંગ પ્રક્રિયાની શોધ પહેલાં કોમ્પ્યુટરમાં કઈ પ્રક્રિયા વપરાતી હતી? તો સાચો જવાબ આવશે બેચ પ્રોસેસિંગ. પ્રશ્ન નંબર 46, ALUનું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ આવશે એરિથમેટિક લોજિક યુનિટ. પ્રશ્ન નંબર 47, MS એક્સેલમાં કુલ કેટલી રો હોય છે? તો 65,536. પ્રશ્ન નંબર 48, કયા પ્રિન્ટરમાં ટોનરનો ઉપયોગ થાય છે?
તો સાચો જવાબ આવશે લેઝર પ્રિન્ટર. પ્રશ્ન નંબર 49, આઈપી એડ્રેસ કેટલા બીટનું હોય છે? તો સાચો જવાબ આવશે 32 બીટ. પ્રશ્ન નંબર 50, એચટીએમએલનું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ આવશે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે CCCની થિયરીની અંદર પૂછાતા 50 પ્રશ્નોની ચર્ચા કરી. અને હા મિત્રો, તમે CCCની કોમ્પ્યુટરની થિયરી પરીક્ષા માટે જો પ્રેક્ટિસ કરવા માગતા હોય તો પ્રેક્ટિસ માટેના મેં પ્રશ્નો મૂકેલા છે મારી આ વેબસાઇટ પર, તો તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે ટેસ્ટ આપી અને પ્રેક્ટિકલ પરીક્ષાની તૈયારી કરી શકશો. જો તમને વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.